હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. જો આજે વાગ્યા હજી અત્યારે સાડા અગિયાર થઈ ગયા ને અત્યારે બ્લોગનું સ્ટાર્ટિંગ થાય. બાબુભાઈ હજી થોડા થોડા નર્વસ ને ડીમ હે, એટલે જો અહીંયા પેડા ફાંદ કાઢીને. કાનજીભાઈ, શું થાય છે માં? એટલે પ્રફુલનો ફોન આવે, એક જ minute.
A few moments later.
Babubhai બારે આવી ગયા છે ખાવા માટે. જોઈ લઈ, મોટું હોજી ગયું હે. તો બહુ કંઈ ખાસ હે નહીં, કેમ કે જવા હે નહીં, કેમ કે બાબુને મેળે નહીં. પણ બાબુને ખાવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે એના માટે શેરને બનાવીશ. ને બહાર જો વરસાદી વાતાવરણ હતું, ત્યાં તડકો નીકળ્યો એટલે થોડા કપડાં સુકાઈ જાય આપણા. જો આ વરસાદના ઈંધાણ હે બધા. ફાઇનલી બાબુલાલ નાહી ધોઈને ખાઈ પીને તૈયાર થઈ ગયા હે. જો હવે શું કરવાનું છે માં? હમ સુઈ દેવાનું છે. શું કરવાનું છે? શેદી લુવાની આમ શેદી. બાબુભાઈ બપોરની નીંદર કરીને ઉઠી ગયા જો. આપ કુછ કહેના ચાહતે હૈ બાબુભાઈ? હમ <laughs> કટુ મમ્મા કા મમ્મા કા તારી બોચું બોચું બોચું. મજા નથી આવતી, હાલો બંધ કરી દે. અમને મજા નથી આવતી તો અમે બંધ કરી દઈ. હાય એવરીવન, તો જો વાગી ગયા છે સાડા પાંચ ને બાબુભાઈ સુઈ ગયા છે પાછા એક નીંદર કરીને. રમતા હતા એટલે સેટી ના હતો, તમે જોઈ જ શકો છો. ને વરસાદી વાતાવરણ એકદમ દૂર થઈ ગયું ને મસ્ત મજાનો તડકો થઈ ગયો પાછો. ને આપણે લઈ ગઈ ભૂખ, થોડી ઘણી પેટ પૂજા કરી લઈ. બાય. વ્લોગમાં હમણાં કેટલાય દીથી કોણ ગાયબ હતું? હાલો કમેન્ટ કરો. ઈ માણસ આવેલું હે, ગેસ કરો કોક, વધારે ગેસ થઈ ગઈ જોઈ લ્યો. ભાભી આવી ગયા હે, એને બેનના લગ્ન આવે હે ને તો એ શોપિંગ કરવા ગયા હતા. તો જોઈએ બાબુડિયાને કપડાં લઈ આવ્યા હે અને થોડા ઘણા એના લઈ આવ્યા હે. અને અંધારું થઈ ગયું એટલે આપણો બ્લોગ પૂરો કરવાનો ટાઈમ થઈ ગયો છે. અહીં હકેલો થાય છે કાચરીનો, રસોઈ કરવાની છે, અહીં અડધું કામ એ હાલે છે, બાબુને ખાવાનું છે, ખીચડી કરવાની છે. એટલે આજનો બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. નવા હવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરીને શેર જરૂર કરી દેજો. બાય, અને કાલ જોવા આવજો.